હાલ ડુંગળી ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોએ ડુંગળીની નિકાસબંધી સામે વિરોધ નોંધાવ્યો છે. ભાવનગરના ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢીને ધ્રુસકે ધ્રુસકે રડીને વિરોધ નોંધાવ્યો છે. નોંધનીય છે કે ડુંગળીના ભાવ શરૂઆતની સિઝનમાં સારા મળી રહ્યા હતા, જે બાદ સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દેતા તેના ભાવ તળિયે બેસી ગયા છે. એક મણ ડુંગળીના નવસો રૂપિયાના ભાવ મળતા હતા, પરંતુ નિકાસ બંધ કરવા ભાવ રૂપિયા ત્રણસોની આસપાસ થઈ ગયા છે. પરિણામે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. ભાવનગર જિલ્લામાં ડુંગળી નિકાસબંધીને લઈને ખેડૂતોનો અનોખો વિરોધ આવ્યો સામે, જે ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થતાં જ ખેડૂતો જાણે ડુંગળીનું નિધન થયું હોય તે રીતે અંતિમ યાત્રા કાઢીને ધ્રુસકે ધ્રુસકે રડીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ઘોઘા તાલુકાના નેસવડ, મામસા, ઉખલા ગામના ખેડૂતો દ્વારા ડુંગળીની અંતિમ યાત્રા કરીને વિરોધ નોંધાવ્યો છે. ભાવનગર જિલ્લાના સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ મહુવા અને ભાવનગર યાર્ડમાં નિકાસબંધીના અસરથી ડુંગળીના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.